નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ રાજનગરની ધન્યધરાએ શ્રી મીરામ્બીકા જૈન સંઘના આંગણે ગુરુકલ્પ કૃપાપાત્ર પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણાનું સત્તર જુલાઈના રોજ ભવ્ય સામૈયા સપૂજ્ય લબ્ધિ કૃપાપાત્ર આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજ, પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજ આદિની પાવન નિશ્રામાં ચાતુર્માસ પ્રવેશ થયેલ. સવારે નારણપુરાથી ભવ્ય સામૈયાનો પ્રારંભ થયેલ. બાદમાં સંઘના આંગણે સૌ પધારતા ભવ્ય સ્વાગત થયેલ. ગુરુવંદના બાદ પૂજ્ય ગુરુ ભગવંતોનું પ્રવચન યોજાયેલ. બાદમાં પધારેલ સૌની ધાર્મિક ભક્તિ યોજાયેલ. આજના ચાતુર્માસ પ્રવેશનો લાભ શ્રી કાંકરેજી દશા શ્રીમાળી બેતાલીસ જૈન સમાજના નારણપુરાના પરિવારજનો દ્વારા લેવામાં આવેલ. કાંકરેજ પંથકના થરાના વતની અને અમદાવાદના સીએ ક્ષેત્રે નામના મેળવનાર મયંક હસમુખભાઈ ઝવેરીના નૂતન ગૃહ પ્રવેશે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજના પાવન પગલા સહ કરવામાં આવેલ. બાદમાં પૂજ્ય ગુરુ ભગવંતોનું ભવ્ય સામૈયું પંકજ સોસાયટીથી થયેલ. ઝવેરી પરિવાર દ્વારા નૂતન ગૃહ પ્રવેશ નિમિત્તે જીવદયામાં ઉદાર હાથે વિવિધ પાંજરાપોળોમાં દાન જાહેર કરેલ તેમજ કાંકરેજી સમાજના અનેક ટ્રસ્ટોમાં પણ દાન જાહેર કરાયેલ. અમદાવાદ સેટેલાઇટ મધ્યે આનંદનગર જૈન સંઘના આંગણે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજેશ સુરીશ્વરજી મહારાજના આજ્ઞાવર્તી પૂજ્ય સાધ્વી વર્યા વાંચ્યા શ્રીજી મશાબેન મશાના શિષ્ય પૂજ્ય સાધ્વી શ્રી આનંદ યશા શ્રીજી મહારાજ આદિ ઠાણાનું તારીખ સત્તર જુલાઈના રોજ ભવ્ય સામૈયું સહપ્રવેશ થયેલ. પ્રવચનમાં બાળકોની શિબિર આદિ કાર્યક્રમનો લાભ અપાય. બાદમાં સકળ સંઘની નવકારશી યોજાયેલ. શ્રી મુનિસુવ્રત સ્વામી સ્કાય સિટી જૈન સંઘના આંગણે તારીખ ચૌદના રોજ માલવભૂષણ પૂજ્ય આચાર્ય શ્રી નવરત્ન સાગર સુરીશ્વરજી મહારાજના પ્રશિષ્ય ઠામ ચૌ વિહારી ભોપાવર તીર્થ માર્ગદર્શક પૂજ્ય ગણિવર્ય શ્રી આદર્શ રત્ન સાગરજી મહારાજ આદિ ઠાણાનો ભવ્ય ચાતુર્માસ પ્રવેશ યોજાયો. સુરત અડાજણ ખાતે આવેલા જૈનવાડીમાં એક દિવસ માટે જૈન સમાજની બહેનો માટે એક્ઝિબિશનનું આયોજન સાંસદનો શંખનાદ ગ્રુપના ચેતનાબેન શાહ તેમજ અલ્પાબેન શાહ દ્વારા કરવામાં આવ્યું, જે એક્ઝિબિશનમાં તેતાળીસ સ્ટોલો મૂકવામાં આવ્યા, જેમાં ખાખરા, નમકીન, ઘરમાં બનેલી વસ્તુઓ, ગૃહિણીઓ દ્વારા બનાવવામાં આવેલી કળાઓ, જ્વેલરીનો સ્ટોલનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ભાવનગર જૈન સંઘના આંગણે ડહેલાના સમુદાયના પૂજ્ય આચાર્ય રત્ન ચંદ્ર સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય આચાર્ય શ્રી ઉદય રત્ન સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં સિદ્ધિબેન રાજેશભાઈ શાહનું દીક્ષા મુહૂર્ત પ્રદાન થયેલ. મુમુક્ષુ ઓગણત્રીસ નવેમ્બરના રોજ શત્રુંજય મહાતીર્થમાં દીક્ષા અંગીકાર કરશે. છત્તીસગઢના રાયપુર શહેર મધ્યે ખતરગચ્છના પૂજ્ય શાસન પ્રભાવક શ્રી જયાનંદ મુનિજી મહારાજ સાહેબના શિષ્ય પૂજ્ય શ્રી વિરાંગ મુનિજી મહારાજ સાહેબના એકસો ને એકવીસ ઉપવાસનું પારણું તારીખ પંદર જુલાઈના રોજ યોજાયું. ચેન્નાઈ નગરે શ્રી વેપેરી જૈન સંઘના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી અભયશેખર સુરીજી મહારાજના શિષ્ય પૂજ્ય પન્યાસ પ્રવર જય ભાનુશેખરજી મહારાજ આદિ ઠાણાનો ભવ્ય સામૈયા સહ ચાતુર્માસ પ્રવેશ થયેલ.